તોડબાજ પત્રકાર તરીકે તાજેતરમાં પકડાયેલા દીર્ઘાયુ વ્યાસને 4 દિવસના રિમાન્ડ મળ્યા બાદ હવે આ કેસમાં નવા અને ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસનો રેલો હવે દીર્ઘાયુ વ્યાસ સાથે સંકળાયેલા અન્ય લોકો સુધી પહોંચ્યો છે, જેમાં એક મોટા કહેવાતા પત્રકારને ક્રાઇમ બ્રાન્ચનો બોલાવો આવ્યો છે. પોલીસ સમક્ષ દીર્ઘાયુ વ્યાસે પોતે કેટલાક ઇલેક્ટ્રોનિક ડિવાઇસ નદીમાં નાખી દીધા હોવાનો દાવો કર્યો છે. આ કૃત્ય સ્પષ્ટપણે પુરાવા નષ્ટ કરવાના પ્રયાસ તરફ ઇશારો કરે છે. કોર્ટમાં રજૂ કરાયેલા રિમાન્ડ અરજીના મુદ્દાઓમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે દીર્ઘાયુ વ્યાસ તપાસમાં મદદ કરી રહ્યો નથી. ક્રાઇમ બ્રાન્ચને દીર્ઘાયુ સાથે આવા ગુનામાં બીજા લોકોના કનેક્શનની કડી મળી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, દીર્ઘાયુ સિવાય બીજા કેટલાક લોકો પણ તેની સાથે આ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ હતા. ત્યારે આ લોકોને નોટિસ આપી પૂછપરછની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જો આ રેકેટમાં તેમનો રોલ નીકળશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવાની તૈયારી કરી દેવાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે એક મોટા કહેવાતા પત્રકારને નોટિસ આપી પૂછપરછ માટે બોલાવ્યા છે. પોલીસની તપાસ માત્ર હાલના ગુના પૂરતી સીમિત નથી. દીર્ઘાયુ વ્યાસે પોલીસની ઓળખ આપીને અન્ય ઘણી જગ્યાએ રૂપિયા ભેગા કર્યા હોવાની દિશામાં પણ તપાસ કરવાની બાકી છે. એક ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે દીર્ઘાયુએ પોતાની આવક કરતાં વધારે હોય તેવા કેટલાક રૂપિયા તેના પિતા અને એક યુવતીના ખાતામાં જમા કરાવ્યા છે. આ બાબત મની ટ્રેલ અને કાયદાકીય તપાસનો મુખ્ય મુદ્દો બનશે. પોલીસે રિમાન્ડ મેળવતા પહેલા કોર્ટમાં દલીલ કરી હતી કે આરોપી દીર્ઘાયુએ જે પ્રમાણે ગુનો કર્યો છે તે ખૂબ જ મોટું વર્તુળ ધરાવે છે. આ ગુનામાં શિક્ષિત, અનુભવી અને કાયદાની કાર્યરીતિથી અનુભવી આરોપીઓ સંડોવાયેલા છે. ગુનાહિત સંબંધી માહિતી અને પુરાવા એકત્રિત કરવા ન્યાયના વિશાળ હિતમાં ખૂબ જ જરૂરી છે. કોર્ટમાં લઈ જતા પહેલાની રાત્રે દીર્ઘાયુને સામાન્ય કેદીની જેમ લોકઅપમાં રાખવામાં આવ્યો. તેના ફિંગરપ્રિન્ટ લેવાયા અને તપાસમાં સહયોગ ન આપતો હોવાનો ઉલ્લેખ પણ રિમાન્ડની સુનાવણી દરમિયાન કરાયો હતો. આમ હવે આ કેસની તપાસ જેમ જેમ આગળ વધશે તેમ તેમ વધુ ચોંકાવનારા નામો આવે તેવી શક્યતા છે. ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી દર્શાવે છે કે આ રેકેટમાં સંડોવાયેલા લોકો હવે કાં તો સરકારી સાક્ષી બનશે અથવા તો આરોપી તરીકેની કાર્યવાહીનો સામનો કરશે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.